માર ના આની વેફર બને છે. હું અહીંયા બેઠો બેઠો રહ્યો ને મિત્રો સુકાવું છું. ખંભાળીએ પહોંચી ગયા ને ત્યાં કાચું બકાલું લેવા જાય છે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરીથી મારા જ એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો તમે આ ક્લિપ જોઈ એ મિત્રો ખંભાળિયાની ક્લિપ છે. અમે સવારે ગયા હતા બકાલું લેવા. સવારે ઉઠો ને તે ફોનમાં ચાર્જિંગ નહોતું મિત્રો, પછી એમને વયો ગયા ને તે ખંભાળિયા ગયો તો એને વ્લોગ ઉતારવાનો રહી ગયો, ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે. તો તમે જે ક્લિપ જોઈ ને બકાલું અમે લઈ આવ્યા અને અત્યારે મિત્રો શાહરૂખને ઘરે જ આવું છું. અહીંયા બે ત્રણ વીઘાનું મિત્રો બકાલું વાવવાનું છે અને તડકો એટલે વાત ઉપડી, હા ચડી ગયો. ઘરે ત્યાં અથવા ત્યારે ખેતરમાં પૂગો, હા ચડી ગયો મિત્રો, એટલો આ તડકો પડે વાતું પૂરી. લ્યો ઉનાળો આવી ગયો અને હવે અત્યારે આ ચણાનું ને બધાનું ખેતરનું બધે વાડીનું કામ જાગીએ ને એ વાહું લાખીએ અત્યારે કામ કરવું મિત્રો. ચણા પાકી ગયા, મારા નથી હો, મોટા બાપુના ને એના છે. અને અત્યારે અહીંયા બકાલું આવું ને તો અહીંયા જ આવશે બકાલું આવવા. થોડાક તુરિયા અને ગુવાર ને બે ત્રણ વીઘાનું મિત્રો વાવેતર કરવાનું છે. આપણે ચણા પાકી ગયા પછી કાલથી ચણા વાઢવા ચડવા મિત્રો. હાલો તો જઈએ હવે, બકાલું વાવવાનું છે. અહીંયા બકાલું વાવવાનું છે મિત્રો. જો આ જે અહીંયા રહ્યું ને લોટરી આકલ છે ને, જો અહીંયાથી દેખાય છે પટ્ટો પડી ગયો અહીંયાથી અને આ બધામાં રહ્યો એટલે બકાલું વાવવાનું છે મિત્રો. ચાલો જવા દ્યો. ગુવાર નાખ્યું મિત્રો, ગુવાર આમાં નાખ્યું દેખાતું નથી. જ્યાં પેલા રહ્યું ને ગુવારનું વાવેતર કરવાનું છે, આમાં નાખ્યું છે દેખાય. એક સાઈડ એક સાઈડ આમાં નાખ્યું, આમાં આ રહ્યું. હલો અત્યારે જો આ રહ્યું ને શું કહેવાય આને ઈટીઓ, એ જરાક લેવલ કરવાનું છે, પછી વાવેતર કરી ચાલુ મિત્રો. મારે એક સાઈડ ઊભું રહેવાનું છે એટલે પારા હરખા થાય ને, નકર આ ઊંચા નીચા થાય. એક એક સાઈડ આમાં ઊભું રહેવાનું છે. હાલો તો આ બાજુ લેવલ કરી લે પછી કરી વાવેતર ચાલુ. આવે છે ધીરે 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 પોચા પગે હાલો આવે છે. આવ વાલા આવ.
નહીં.
અરે પણ ઉભા રે, ક્યાં ભાઈ ગો? અહીંયા આવે, અહીંયા આવ. હાલ હાલ અહીંયા આવ.
મોજ ને મારા સબસ્ક્રાઈબર છો ને તું? હાલો હાલો મિત્રો, વાવવાનું ચાલુ કરી દે હવે. ચલો જાને દો. ગુવારનું વાવેતર થઈ રહ્યું છે મિત્રો. મિત્રો અમે બકાલું વાવી છે. મારા સબસ્ક્રાઈબર કહે છે ભાઈ અમે બકાલું વાવી છે. બકાલું વાવવું? હું બકાલા હું વાવવું? ટમેટા વાવ્યા? ટમેટા ટમેટા નથી વાવ્યા, ગુવાર વાવ્યું. ગુવાર વાવી લીધું, હવે તુરિયા વાવવા એમ ને? હવે તુરિયા વાવવા. મિત્રો ગુવારામાં થોડું ઘણું વધ્યું છે. હા પેલે હા તારક મહેતાના ઉલટા ચશ્મા. સીધા હોય સીધા હગા. હા
મોટો આઈડો ગંધાર હતા.
માર બકાલું બકાલું મિત્રો બધું વવન કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે રિયોન આદિલ નહીં. આદિલનો ફોન આવ્યો, એને ધાણી ભેગી કરવાની છે મિત્રો. તો અત્યારે ઘરે જાઉં. હા ઓલો જોક્સ નથી લાંબી ભાઈ, અત્યારે લાંબી હોય બોલો, મને મિત્રો યાદ આવી ગયું. એક છોકરો હતો, એને મલેરિયા થઈ ગયો. એને ડૉક્ટરે કીધું, તમે સાંભળ્યો તો એ જોક્સ કે લાંબી બાઈના કપડાં પહેરતા જાઓ.
નો
ઘરે ગયો, એ કે આપણા એરિયામાં કોઈ લાંબી બાઈ નથી. એને ભાઈબંધને ફોન કર્યો, એ કે તારા એરિયામાં કોઈ લાંબી બાઈ રહીએ? તો એ કે કેમ? ડૉક્ટરે મને કીધું કે લાંબી બાઈના કપડાં પહેરતા જાઓ. <laughs> જોક્સ યાદ આવી ગયો મને. તો અત્યારે આપણે પણ લાંબી બાઈનું ટી શર્ટ પહેરી અને ધાણી ભેગી કરવા જવાની છે મિત્રો. તો ચલો અહીંયા આવ્યો ને હું ધાણી ભેગી કરવા, અહીંયા ઈશુ આખો પૂગી આવ્યો લોહી પીવા મારો. હાલો તો ગાય
હાલતી ના થાય ને અહીંયાથી.
હાલો હવે ભેગી કરવા માંડો. હાલો ગાય એક આપણા સત્તરભાઈ છે જેના બળદ વેચી તમે બે જણા આવ્યા મિત્રો આમાંથી કોમેન્ટથી બળદના ગ્રાહક હજી પણ વેચાણા નથી હો. હાલો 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 હવે ગીત ગાઓ. ગાતા એલા ચા વિના મને ચેન પડે નહીં. હવે પાંચ વાગ્યા.
મિત્રો, તો મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો છે ને બીજો દિવસ ઉગી ગયો, પણ બીજા દિવસના મિત્રો બપોર થઈ ગયા છે, તડકો પડે એટલે વાત પૂરી. મારી મમ્મીએ મને મિત્રો કામે ચડાવી દીધો છે. મસ્તની બટેકાની વેફર બને છે ને હું અહીંયા બેઠો બેઠો રહ્યો ને મિત્રો સુકાવું છું. મારી મમ્મી બાફે છે કમ્પ્લીટ, અહીંયા મને દઈ જાય છે. હું બેઠો બેઠો અહીંયાથી સુકવું છું. વધારે બફાઈ જાય છે મિત્રો, અમુક અમુક ખીચડો થઈ જાય એટલે ઉપાડી મૂકવા જાવ ને તો ભાંગી જાય મિત્રો. મારી મમ્મી આ મને કામે ચડાવી દીધું. એ કે ખાવું છેલ્લું એ કે કામ કરવું નહીં. મિત્રો હાથ બળેવા ગરમા ગરમ ઉપાડીને રાખવીને હાથ હારિયાના આંગળે લાલ થઈ ગયા મિત્રો. ખાવું છલબું હો, ખાવાની મજા, પણ આને જે બનાવીને સુકવીને બાફવીને બહુ વખમું. તો કાલનો આપણે જે વ્લોગ હતો ને અત્યારે મિત્રો કન્ટિન્યુ ચાલુ કરી દીધો છે અને બપોર થઈ ગયા છે અને આપણે આ કામ કરી છીએ. પછી તમારામાંથી મિત્રો કોને કોને આ રહ્યો ને બટેકાની વેફર ભાવે છે કોમેન્ટ કરી દી મિત્રો. અને આ વેફર તો બની ગઈ, પણ હમણાં થોડાક દિવસથી આ તમે મને એવો સપોર્ટ દેખાડો છે મિત્રો, એવો સપોર્ટ દેખાડો છે ને કે ચાર પાંચ મારા સબસ્ક્રાઈબર ઘટી ગયા, પંદરથી વીસ કલાક વોચ ટાઈમ ઘટી ગયો. જો આવો ને આવો તમે મને સપોર્ટ દેખાડજો ને મિત્રો, તો ટૂંક સમયમાં આપણે રહ્યો ને બ્લોગ બનાવવાનું બંધ કરવું જોઈએ મને એવું લાગે. હમણાં દસ પંદર દીમાં મારો પંદર વીસ કલાક વોચ ટાઈમ ઘટી ગયો, ત્રણ ચાર મારા સબસ્ક્રાઈબ ઘટી ગઈ, સબસ્ક્રાઈબર બધા હવે રહ્યા ને ડાઉન થવા માંડ્યું. મને મતું ધીરે ધીરે મારે ઉપર છે, પણ હવે જે છે ને એમાંથી ને જાય છે. હવે મને લાગે કે મારે હવે ટૂંક સમયમાં વ્લોગ મને બંધ કરાવશો મિત્રો તમે. હવે જોઈએ આ વિડીયો પાછો હું અપલોડ કરું એમાં કેટલા વ્યૂ આવે ને શું થાય, સબસ્ક્રાઈબર વધે કે ઘટે, નકર હવે આપણે વ્લોગ બંધ કરવા જોઈએ એવું લાગે મને.